સુરતમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા હજ પર જનાર હાજીઓ માટે માર્ગદર્શન કેમ્પનું આયોજન કરાયું હતું, જેનો મોટી સંખ્યામાં હાજીઓએ ભાગ લીધો હતો. surat અને ભારતભરમાંથી દર વર્ષે હજારો લોકો હજ કરવા સાઉદી અરબના મક્કા અને મદીના ખાતે જાય છે, ત્યારે તેઓને હજ દરમિયાન કરવાની કામગીરી અંગે અનેક સંસ્થાઓ દ્વારા માર્ગદર્શન કેમ્પનું આયોજન કરાય છે. તો સુરતમાં છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી હાજીઓ માટે ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા કેમ્પ યોજી હજ પઢવા જનાર હાજીઓને માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે રવિવારે અડાજણ ખાતે આવેલા કોમ્યુનિટી હોલમાં ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા હાજીઓ માટે માર્ગદર્શન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં પંદરસોથી વધુ હાજીઓએ ભાગ લીધો હતો.
મેરા નામ અશફાક.
કઈ જગ્યાનો શું પ્રોગ્રામ?
આજે આ દિવાળી બાગ કોમ્યુનિટી હોલ છે અડાજણ પાટિયા પર, ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ અને ગુજરાત રાજ્ય હજ કમિટી ગાંધીનગરના સંયુક્ત આયોજને surat જિલ્લા અને તાપી જિલ્લાના હજ માટે જનાર હાજીઓનું ટ્રેનિંગ કેમ્પ રાખવામાં આવ્યું છે. આ કેમ્પ ખ્વાજા ગરીબ નવાજ વેલફેર ટ્રસ્ટ અને હજ કમિટી, ગુજરાત રાજ્ય હજ કમિટી ગાંધીનગરના સંયુક્ત આયોજને રાખવામાં આવ્યું. તેમાં surat જિલ્લા અને તાપી જિલ્લાના હજારથી બારસો બારસો હાજીઓ જેમણે ફોર્મ પાસ થયા છે તે ભાગ લેશે અને તેના સિવાય સુરતથી પ્રાઇવેટ ટૂરમાં જનાર હાજીઓ ત્રણસો ચારસો જેટલા તે ભાગ લેશે. આમાં એક તો પેલું એ કે વિદેશ જઈ રહ્યા છે, દેશથી બહાર જઈ રહ્યા છે તો કેવી રીતે જવાનું છે તેનું, અને ત્યાં હજ પડવા જઈ રહ્યા છે તો મક્કા, મદીના, સઉદી અરબમાં ત્યાં કેવી રીતે રહેવાનું છે અને હજ કરવાનું એટલે જે ઇબાદતો ત્યાં કરવાની છે તેનો પ્રેક્ટિકલ તરીકો સવારથી સાંજ સુધી શીખવાડવામાં આવશે. હવે હજ કમિટી ગુજરાત તરફથી તો છ સાડા છ હજાર મને અંદાજો છે અને આખા ભારતમાંથી તો લાખ ઉપર જતા હશે, પણ સુરતમાં હર વર્ષે અમારું અઠ્ઠાવીસમું વર્ષ છે. સતત સતત અઠ્ઠાવીસ વર્ષથી અમે હજ ટ્રેનિંગ કેમ્પ ગુજરાત રાજ્ય હજ કમિટી સાથે કરી રહ્યા છે અને સુરતના હજારથી પંદરસો હાજીઓ રહે છે. અચ્છા, હાજીઓનું અમે અહીંયા સવારે આઠ વાગ્યાથી સાંજે છ સુધી શીખાડીએ છીએ. બપોરનું એમને જમવાનું આપશો, બે ટાઈમ એમને ચા આપશું, બપોરે અમે નાસ્તો આપશું અને સાંજે જ્યારે હાજીઓ ઘરે જશે તો ત્યાં જે એ લોકોને વસ્તુઓ કામ લાગે, થેલી છે, તસબી છે, દવાઓ છે, તે અમારા ટ્રસ્ટ તરફથી ફ્રી હર વર્ષે આપવામાં આવે છે.
જી, મારું નામ શબ્બીરભાઈ દરા, ગુજરાત રાજ્ય હજ કમિટીનો હું ટ્રેનર છું અને ખ્વાજા ગરીબ વેલફેર ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડેન્ટ. આજે અમારું ગુજરાત રાજ્ય હજ કમિટી તરફથી જે હાજીઓ જાય છે હજ માટે, એના માટે ખ્વાજા ગરીબ ખ્વાજા ગરીબ વેલફેર ટ્રસ્ટ की जानिब से यानी कि यहाँ पे हाजियों के लिए ट्रेनिंग प्रोग्राम रखा गया था, जिसके अंदर कमोबेश गुजरात राज्य के surat के आज कमोबेश ग्यारह सौ पचास जो हाजी जो है हज के लिए जाने के हैं, जो उनके लिए खास यानी इंतजाम किया गया यहाँ पे surat के अंदर दिवाली बाग अडाजन પાટિયા પર.
અચ્છા, પ્રોગ્રામમાં શું શું માહિતી?
પ્રોગ્રામમાં માહિતી આપે છે કે જે હાજી જો જાય છે, જે એમાં ઘણા બધા એવા હાજી છે જે પહેલી વખત જાય છે, એના માટે એને ત્યાં નોલેજ નથી હોતી, તો દીની અને દુનિયાની તાલીમ બે એ લોકોને મળી શકે અહીંયા અને ત્યાં છે ખુદ અરકાન પૂરા કરી શકે, કોઈ તકલીફ ના પડે એના માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવે છે. એના માટે ખાસ ટ્રેનર મોકલવામાં આવે છે હજ કમિટી તરફથી, જે એને બતાવે છે કે ભાઈ ત્યાં કેવી રીતે રહેવાનું, કેવી રીતે જવાનું, શું કરવાનું, એ બધે પ્રોગ્રામમાં બતાવવામાં આવે છે.
કઈ કઈ વસ્તુ આપવામાં આવે કેટલા વર્ષ?
આ પ્રોગ્રામ કમોબેશ અઠ્ઠાવીસ વર્ષથી કરી છે અમે અને આ પ્રોગ્રામની અંદર આ બધા ટ્રેનિંગમાં ખાસ બતાવવામાં આવે છે કે હાજીને કોઈ તકલીફ ના પડે ત્યાં. અને પ્રોગ્રામની અંદર સવારે ચા, સાંજે ચા અને બપોરે જમવાનું બી રાખવામાં આવે છે. એના પછી હાજી જ્યારે સાંજે જશે તેના માટે ખાસ ગિફ્ટ પેકેટ બી બનાવવામાં આવે છે, એની અંદર દવા છે, તસબીહ છે અને બીજી બે આઈટમો છે.
તમારો ટ્રસ્ટ શું કામ?
અમારો ટ્રસ્ટ અને બહુ કામ કરે છે અલહમદુલિલ્લાહ. એની અંદર છે પચીસ ટકા ડિસ્કાઉન્ટ દવા છે, મેડિકલ સ્ટોર છે, ઓપીડી સેન્ટર છે, સોનોગ્રાફી છે. એના અલાવા કમોબેશ સાલના સાઠ પ્રોગ્રામ કરે છે, જે મહિનાના કમોબેશ ચાર પાંચ પ્રોગ્રામ થાય છે, જેની અંદર કમોબેશ એક લાખ સુધીની લોકોની સહાયતા ફ્રીમાં આપવામાં આવે છે.
ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે હાજીઓ માટે માર્ગદર્શન કેમ્પ યોજાય છે, તો સાથે ખ્વાજા ગરીબ નવાઝ વેલફેર ટ્રસ્ટ દ્વારા તમામ હાજીઓને મદદરૂપ થાય તેવી દવાઓનું પણ વિતરણ કરાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.